ગત મોડી રાત્રે દાહોદના ડોકી ગામમાં મેલી યોજાયો. પ્રાચીન સમયથી કે જ્યાં ચાલી આવતી આ પરંપરા પ્રમાણે આદિવાસી સમાજ વર્ષ સારું જાય, સુખ સમૃદ્ધિ અને આરોગ્યની સુખાકારી તેમજ ખેતી સફળ નીવડે તે માટે ધર્મી રાજા અને ઇન્દ્ર રાજાની બાધા રાખવામાં આવે છે. અને 5 વર્ષમાં એક વખત હોળી પર પૂનમ પહેલા ધર્મી રાજાની વાડીની સ્થાપના કરવામાં આવે છે કે જ્યાં 9 દિવસ સુધી સેવા પૂજા કરી ત્યારબાદ 10 દિવસની રાત્રે આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો એકત્રિત થાય છે કે અને આદિવાસી સમાજનું પ્રતીક ગણવામાં એવા ઢોલ સાથે લોકો ઢોલ વગાડવાને જઈને નૃત્ય કરતા હોય છે અને ત્યારબાદ વાડીને પધરાવા આવતા હોય છે કે જ્યાં આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલી આ પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે અને આજે પણ આ પરંપરા યથાવત છે.
જો ભાઈ, આ અમારા જૂના જમાનાથી અમારા પેઢીના પેઢી ચાલતી એવી અમારી પ્રથા છે આદિવાસીની. આ ઈંદ રાજા, ધર્મી રાજા, તે લોકો અમારા મોટા મોટા દેવ છે. આ દેવો અમને આ કરવાથી અમે 8-9 દિવસ સુધી અમે આ વાડીની સેવા કરીએ અને આ સેવાથી અમે સારો અમને ફળ મળે અને અમારું કુટુંબ સુખી રહે, અમારી ખેતીવાડી સારી થાય અને અમારા કુટુંબમાં સારો આવક આવે અને કંઈ ખર્ચ ન થાય, કોઈ દુશ્મન અટકતા હોય તો દુશ્મન દૂર થઈ જાય. અને એટલા માટે અને અમે દર 5 વર્ષે આ વાડી અમે ઉજવીએ છીએ અને આ મોટો મેળો, ઢોલવાદનનો મેળો બનાવીએ છીએ. એટલે આ મેળામાં બધા લોકો આવે અને ખુશી મજા કરે, તો એ બધા ખુશી મજા કરે તો અમારા કુટુંબમાં બધી ખુશી મજા થાય.